મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક વખતની વાત છે, એક નાનો પક્ષી જંગલમાં રહેતો હતો. તે ખૂબ જ ચપળ અને આનંદી હતો. દરરોજ નવા સ્થળોએ ઉડીને જતો અને નવા મિત્રોને મળતો. પરંતુ એક દિવસ જંગલમાં એક ભયંકર તોફાન આવ્યો. મોટા વૃક્ષો ધરાશાયી થવા લાગ્યા અને દરેક જાનવર ગભરાઈને પોતાનું બચાવ કરવાની કોશિશ કરી રહ્યું હતું. નાનું પક્ષી પણ તોફાનથી બચવા માટે શેરી શોધી રહ્યું હતું. તે ઉડતું ઉડતું એક મોટી ગુફા પાસે આવ્યું, જ્યાં ઘણા અન્ય પક્ષીઓ અને જાનવરો આશ્રય લઈ રહ્યા હતા. પરંતુ ગુફા ખૂબ જ ભીડભરેલી હતી અને નાના પક્ષીને અંદર પ્રવેશવા માટે જગ્યા ન મળી. પણ તે હિંમત હારી ન ગયું. તેણે વિચાર્યું, મારે હિંમત રાખવી જોઈએ. આ તોફાન એક દિવસ ચાલશે, પણ મારો આત્મવિશ્વાસ સદાય રહેશે. તોફાન વખતે તે એક મોટા વૃક્ષની ડાળી પર ઊભું રહ્યું અને ભયાનક પવનને જોતું રહ્યું. કોઈ દિવસ પછી તોફાન અટકી ગયું અને આકાશ ફરીથી નીલું થઈ ગયું. નાના પક્ષીએ શાંત આકાશમાં ફરીથી ઉડવાની શરૂઆત કરી. તેના મનમાં એક જ વાત હતી, જીવનમાં કાનિક મુશ્કેલીઓ આવશે, પણ હું હંમેશા મારા પર વિશ્વાસ રાખીશ. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે કઠિન પરિસ્થિતિઓમાં પણ ધીરજ રાખવી જોઈએ અને હિંમત ન ગુમાવવી. તો મિત્રો, વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.